પવિત્ર શ્રાવણ માસના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતમાં સિંગણપોર ખાતે આવેલ શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે 1.25 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરવામાં આવે છે. આ ઉપરાંત પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવે છે. શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે. પવિત્ર શ્રાવણ માસની શરૂ થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરતમાં આવેલ મંદિરોમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલ શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે 1.25 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેના દર્શન પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો કરી શકશે. રુદ્રાક્ષને ખાસ હરિદ્વારથી લાવવામાં આવ્યા છે અને 1.25 લાખ રુદ્રાક્ષથી આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. શ્રાવણ માસની પૂર્ણ થયા બાદ એક એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે. તેમજ આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહંત પ્રભુગીરી મહારાજે જણાવ્યું કે દર વર્ષે અમારું અહીંનું ભક્ત મંડળ આ રુદ્રાક્ષનું શિવલિંગ બનાવે છે અને હજારો લોકો દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. છેલ્લા 15 વર્ષથી અમે દર વર્ષે આ સ્થાપન કરીએ છીએ. આખો શ્રાવણ માસ અહીં રહે છે અને છેલ્લા દિવસે, અમાવસના બીજા દિવસે પ્રસાદી રૂપે એક એક રુદ્રાક્ષ બધા ભક્તોને આપે છે. વધુમાં તેમણે જણાવ્યું કે દર વર્ષે હરિદ્વારથી રુદ્રાક્ષ લાવવામાં આવે છે અને પ્રસાદી રૂપે ભક્તોને આપવામાં આવે છે. આ વર્ષે શ્રાવણ માસની અંદર 1.25 લાખ રુદ્રાક્ષનું શિવલિંગ અને શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું.
શ્રી કંથરિયાનું મંદિર, મહંત હું પ્રભુગીરી મહારાજ, કંથેરિયા મંદિરથી. અને સિંગણપોર ખાતે કંથેરિયા ધામ કોઝવે ઉપર કતારગામમાં surat શહેરમાં આવેલું ભવ્ય કંથેરિયા હનુમાન મંદિર, એ ધામની અંદર 1.25 લાખ રુદ્રાક્ષનું શિવલિંગ અને શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવા થઈ રહ્યું છે. પ્રતિવર્ષ દર વર્ષની જેમ 1.25 લાખ રુદ્રાક્ષ શિવલિંગ અમે બેસાડીએ છીએ અને ભક્તોને છેલ્લા દિવસે પ્રસાદી રૂપે આપણે આ શિવલિંગ આપીએ છીએ. દેશ વિદેશમાં આપણા મીડિયમ માધ્યમથી દેશ વિદેશમાં લોકો આના દર્શન કરે, પોતાનું જીવન શિવમય બનાવે અને ભગવાન શિવજી પવિત્ર શ્રાવણ માસનું આવી રહ્યો ત્યારે શિવજી ભગવાન દરેક ઉપર કૃપા કરે, કારણ કે ભોળાનાથ તો ભોળા છે, દરેકની ઉપર કૃપા કરે એવા ભોળાનાથ છે. એવા ભોળાનાથનો આજે સરસ શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે ધૂમધામથી આજે કંથેરિયા ધામની અંદર શિવ મહાપુરાણ કથાની અને 1.25 લાખ રુદ્રાક્ષની તૈયારી ચાલી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.